આજ રોજ મંગળવારે ગણપતિ બાપ્પાનો પ્રાગટ્ય દિવસ નિમિત્તે પાલ સિદ્ધિ વિનાયક ગણપતિ મંદિરમાં ભવ્યાતિભવ્ય ગણેશ યાગ યોજાયો હતો. તારીખ તેર ફેબ્રુઆરી બે હજાર ચોવીસને મંગળવારે અંગારકી વિનાયક ચતુર્થીની સાથે માઘી ગણેશ ઉત્સવનો યોગ સર્જાશે. માઘી ગણેશનો મહિમા મહારાષ્ટ્રમાં ખૂબ જ વ્યાપક છે. આ દિવસે ભગવાન શ્રી ગણપતિના પ્રાગટ્ય દિન છે. આ પ્રસંગે સુરતના પાલ પાટિયા સ્થિત સિદ્ધિવિનાયક ગણપતિ મંદિરમાં ભવ્યાતિભવ્ય ગણેશ યાગ સહિતના કાર્યક્રમો યોજવામાં આવ્યા હતા. જેમાં સિદ્ધિવિનાયક ગણપતિ મંદિર પાલ પાટિયાના મેનેજિંગ ટ્રસ્ટી નીતિનભાઈ મહેતાએ જણાવ્યું હતું કે મંગળવારે અંગારકી વિનાયક ચતુર્થી અત્યંત શુભ યોગ સર્જવાનો છે, કેમ કે આ દિવસે દેવાધીન વિઘ્નહર્તા ભગવાન શ્રી ગણપતિ બાપ્પાના પ્રાગટ્ય દિન છે. આ દિવસે ભગવાન શ્રી ગણપતિ બાપ્પાની પૂજા અર્ચના, આરાધના, દર્શન માત્રથી ભક્તજનોનો પાવન થઈ શકશે. આ પ્રસંગે પાલ પાટિયા સ્થિત સિદ્ધિવિનાયક ગણપતિ મંદિર ખાતે વહેલી સવારથી મોડી સાંજ સુધી અનેક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. નીતિન મહેતાએ જણાવ્યું હતું કે ભવ્યાતિ ભવ્ય ગણેશ યાગ તો યોજાશે જ, પરંતુ વહેલી સવારે કેસર સ્નાનથી શરૂ કરીને સમગ્ર દિવસ દરમિયાન જુદા જુદા ધાર્મિક કાર્યક્રમો અને ધર્મકાંડ યોજવામાં આવ્યા હતા. આ પ્રસંગે સમગ્ર ગુજરાતભરમાંથી સુરત આવનારા ભાવિકો માટે ખાસ વ્યવસ્થા કરવામાં આવી છે. મહારાષ્ટ્રમાં આ પર્વની માઘી ગણેશ જન્મોત્સવ તરીકે ઉજવવામાં આવે છે અને તેમની ઉજવણી એક દિવસ પૂર્વથી શરૂ થઈ જાય છે. નીતિન મહેતાએ જણાવ્યું હતું કે મંગળવારના મહાસુદ ચોથના દિવસે ભગવાન શ્રી ગણેશનો પ્રથમ યુગાવતાર કૃતયુગમાં પૃથ્વીલોકમાં મહર્ષિ કશ્યપ અને દેવી અદિતિના આશ્રમમાં મહાસુદ ચોથે બટુક બ્રાહ્મણ સ્વરૂપે મહોત્કટ વિનાયક અવતાર લીધો હતો અને દેવાતંક તથા નરાંતક નામના રાક્ષસોનો વધ કર્યો હતો. સુવર્ણ સમાન પિત્તવર્ણ તેમની દસ ભુજાઓ હતી અને વનરાજ સિંહ તેમનું વાહન હતું.
જય ગણેશ. સિદ્ધિવિનાયક મંદિર પાલ સુરતના મેનેજિંગ ટ્રસ્ટી નીતિન મહેતા. આજે આ શુક્લ પક્ષની, મહા મહિનાના શુક્લ પક્ષની ચોથ એટલે કે વિનાયક ચોથ એ ગણપતિ દાદાનો પ્રાગટ્ય દિન હોવાથી અહીંયા ગણેશ યાગનું આયોજન કરવામાં આવ્યું છે. આ મંદિરમાં આજે લગભગ એકસો ને પચીસ જેટલા યુગલો આ ગણેશ યાગમાં જોડાયા છે અને ઉત્સાહભેર તેઓ અહીંયા આ પ્રસંગે ઉપસ્થિત રહીને મંદિરના જે કાર્યકરો છે તેનો પણ ઉત્સાહ વધાર્યો છે. મિત્રો, આ સિદ્ધિવિનાયક મંદિર પાલ એ આજે ખૂબ વિખ્યાત મંદિરોમાંનું એક મંદિર આ સુરત શહેરનું છે. સમગ્ર દક્ષિણ ગુજરાત અને સુરત શહેરમાંથી હજારોની સંખ્યામાં સવારે છ વાગ્યાથી લોકો આવી રહ્યા છે અને મોડી રાત સુધી અહીંયા લોકો આ દર્શનનો લાભ લેશે. માઘી ચોથ ચતુર્થી એ મહારાષ્ટ્રમાં ખૂબ પ્રચલિત છે આ તહેવાર. આ વખતે પણ આ મહા મહિનામાં ચોથને દિવસે, વિનાયક ચોથને દિવસે આ ગણેશ યાગ અને દિવસ દરમિયાન ગણપતિની આરાધનાના અનેક કાર્યક્રમો આ મંદિર ટ્રસ્ટ દ્વારા હાથ ધરવામાં આવ્યા છે. સૌને આ મંદિરમાં દર્શને પધારવા માટે આગ્રહભર્યું નિમંત્રણ છે. જય ગણેશ.